હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને જય શ્રી કૃષ્ણ બધાને. તો સવાર સવારમાં બધું જ કામ કરીને થઈ ગયા છે ફ્રી અને 9 ને ઉપર 2 મિનિટ થઈ ગઈ છે, એટલે અત્યારે હવે ફટાફટ હવે નીચે જવાનું છે અને ટ્યુશનવાળા છોકરાઓ પણ આવી ગયા છે, તો ફટાફટ આપણે શરૂ કરી દઈએ. ચાલો તારે.
તો ફાઇનલી ટ્યુશનમાં તો હું બેસી ગઈ, પણ ધીમે ધીમે છોકરાઓ આવવાની શરૂઆત થઈ ગઈ હતી. અને પહેલાં તો હું છે ને રેડ પેન લેવાનું ભૂલી ગઈ હતી. રોજ હું બધું સાથે લઈને પછી જ નીચે બેસું, પણ આજે ભૂલી ગઈ, કેમ કે 2 મિનિટ લેટ થઈ ગયું હતું મારે એટલા માટે. અને પછી માહી હતી એ જઈને રેડ પેન લઈ આવી. પછી બધાનું પહેલાં તો હોમવર્ક ચેક કરવાનું હોય, તો ઘણા છોકરાઓને વાંચવા આપ્યું હોય, તો ઘણાને લખવા માટે જ ખાલી આપ્યું હોય, ઘણાને મોઢે તૈયાર કરવા જ આપ્યું હોય ને લખવાનું થોડું આપ્યું હોય, તો એ બધું જ ચેક કરતાં કરતાં આપણે 10થી 15 મિનિટ જતી રહી. તો એ કામ કરતાં કરતાં આપણે બીજું બધું પણ કરાવવાનું હોય છે. અને અત્યારે ઘણાને એવું લાગતું હશે કે 9 ઉપર 5-10 મિનિટ તમે તો એમનેમ કાઢી નાખો છો ને તો કલાક કઈ રીતે લો? તો ખાલી કલાક ખાલી કહેવાનું હોય વાલીને કે અમે કલાક ટ્યુશન લઈએ છીએ, પણ કલાક નહીં પણ ઉપર સવા કલાક જેવું થઈ જ જતું હોય. 10:15 પહેલાં લગભગ ક્યારેય છોકરાને છોડતા નથી. ક્યારેક એવું બને કે અમુક વિષય એવા હોય, જેમ કે ગુજરાતી છે, પર્યાવરણ છે, તો એની અંદર જે 10 ક્વેશ્ચન આન્સર આપ્યા હોય એ તૈયાર થઈ ગયા હોય એટલે આપણે છોડી દેતા હોય, કે એવું ક્યારેક બનતું હોય છે, પણ લગભગ 10:15 થઈ જતા હોય છે. તો આજે ભાઈ પાંચમાવાળાને ઇંગ્લિશનો લેક્ચર હતો, તો ઇંગ્લિશના લેક્ચરમાં મેં આના પહેલાંના લેક્ચરમાં મેં પાઠ કરાવ્યો હતો, ઇંગ્લિશની સ્ટોરી હતી એ, અને એટલી મસ્ત સ્ટોરી હતી ને તો મજા આવી, મને પણ બહુ ગમી. અને ઘણી વખત સ્ટોરી એવી આવે ને તો છોકરાઓને પણ ઇન્ટરેસ્ટિંગ લાગે, અને છેલ્લે છે ને એ સ્ટોરીમાં કંઈ ના હોય, એક નાનું એવું એક્ઝામ્પલ આવતું હોય, એના કારણે બધું આખી સ્ટોરી બની હોય. તો આ રીતે મસ્ત એક સ્ટોરી હતી સ્માઇલ પ્લીઝ કરીને. તો પહેલી શરૂઆત જ છોકરાઓને આવી મસ્ત મજાની હસો, મહેરબાની કરીને હસો, ચાલો ત્યાંથી જ ચાલુ થઈ ગયું હતું. અને પછી આજે મારે કરવાનું હતું એ લોકોને ક્વેશ્ચન આન્સર. ગઈકાલે મેં પાઠ કરાવ્યો, સ્પેલિંગો કરાયા, સાથે સાથે આજે કરવાના હતા ક્વેશ્ચન આન્સર. તો ક્વેશ્ચન આન્સર 10થી 12 હતા અને પાંચમા છોકરાઓને ક્વેશ્ચન આન્સર કરાવવા, જોકે આ ત્રણેય છોકરાઓ મારે હોશિયાર છે એટલે અમારે કંઈ જરૂર નથી બહુ એટલું બધું ડીપમાં જવાની, એટલે એ લોકોને પહેલેથી જ એટલું સરસ રીતે આવડે છે. ત્યાર પછી અમારે ભાઈ બાજુમાં રહે છે એ દર ગુરુવારે અમારે ભાભી છે ને એ દર ગુરુવારે આ રીતે છોકરાઓને પ્રસાદી વેચે છે. તો બધા છોકરાઓને એ પ્રસાદી આપવા માટે આવ્યા હતા અને બધાને ચોકલેટ આપી એ લોકોએ. અને બસ એમને બધી, અને એ આજે માહી કહું છું ને એ માહીના મમ્મી જ હતા. તો એ બધા એ માહી તે દિવસે લેસન કરીને નથી આવી, એટલે મમ્મીને કહે મમ્મી મેં લેસન નથી કર્યું, પણ એને મમ્મીએ ચોખ્ખી જ ના પાડી દીધી, ભણો તમારી રીતે, મેં તમને નહોતું કીધું કે તમે વાતો કરો ને રમો એમ. તો આ રીતે ભાઈ વાલી ઘણી વખત બહુ સરસ સપોર્ટ કરતા હોય ને તો આપણને છોકરાને ભણવાની કંઈક મજા જ અલગ આવે. તો આજે ઇંગ્લિશના ક્વેશ્ચન તો એટલા સરસ રીતે આ ત્રણે ત્રણ છોકરાઓ કરીને ગયા હતા ને તો આપણે ખુશ થઈ ગયા. ત્યારબાદ બીજા ધોરણના છોકરાઓ ધીમે ધીમે બધા આવી ગયા હતા. અને ચોકલેટ ખાવાની છોકરાઓને એટલી જલ્દી હોય ને એની વાત ના પૂછો. ચોકલેટ ખાતા ખાતા સોરી, ટ્યુશન કરતાં કરતાં ભણતા ભણતા પહેલાં ચોકલેટ ખાઈ લઉં એમ કરે. તો ચોકલેટ તો અમારે વિપુલભાઈ તો છે ને એક સાથે બે ચોકલેટ ખાઈ ગયા હતા. અને હું પણ છે ને ઘણી વખત આ રીતે હોય ને તો ચોકલેટ ખાવા દઉં, ના ન પાડું, કેમ કે કલાકના લેક્ચરમાં સતત બોરિંગ લેક્ચર રાખો એની કરતાં આપણે થોડુંક મસ્તી કરતાં કરતાં ભણવાની કંઈક મજા અલગ જ આવે. તો આ રીતે ભાઈ ટ્યુશનની શરૂઆત થઈ ગઈ છે. બીજા ધોરણની અંદર આજે મારે ગણિત વિષય કરાવવાનો હતો, તો એની અંદર એકમ દશક અને જે આવે છે અંક વિશે, એના વિશે મેં આજે છોકરાઓને કરાવ્યું. તો એમાં પણ 4 છોકરીઓ છે, તો ચારે ચાર છોકરીઓને સરસ રીતે બધું આવડી જાય છે, તો એ સરસ છે. અને કોઈ વિદ્યાર્થી એવું હોય કે જેમાં આપણે મહેનત વધારે કરવી પડે તો એ આપણે થઈ જાય. મિનિમમ છોકરાઓ જ્યારે ક્લાસની અંદર ઓછા હોય ને તો જે વીક છોકરા હોય ને એની પાછળ આપણે મહેનત કરી શકીએ. તો આ રીતે ભાઈ સરસ મજાની ટ્યુશન કરાવી લીધું મેં. જેવું ટ્યુશન મારું પત્યું ને એટલે પહેલું કામ એવું હોય કે છોકરા થોડું ઘણું કચરું ઢોળ્યું હોય તો એ આપણે સાફ કરવાનું. તો પહેલાં હું કચરા વાળ્યા અને તરત જ કચરા વાળ્યા એ પહેલાં આજે ભાઈ નાસ્તો બનાવવાનો હતો, તો મસ્ત મજાનું ખીચું બનાવવાનું. તો સવાર સવારમાં 10 વાગે, 10:15 વાગે ટ્યુશન પત્યું એટલે તરત જ મેં પાણી ગરમ કરવા મૂક્યું. અહીંયા મેં 2 ગ્લાસ, હવે 4 જણા માટે ખીચું બનાવીએ છીએ એટલે 2 ગ્લાસ પાણી મૂક્યું, સાથે એક પાવડું તેલ નાખ્યું છે અને થોડુંક જીરું. તો જીરું અહીંયા હું છે ને હાથેથી મસળીને પછી જ એડ કરીશ, તો જીરું પણ નાખી દેવાનું. અને બાકી થોડી ઘણી પ્રિપરેશન બધી વસ્તુ અંદર નીચેથી બહાર લઈ લીધી. મસાલો છે, અચાર મસાલો છે, અમે છે ને ખીચાની અંદર અચાર મસાલો નાખીને ખાઈએ છીએ, એની પણ ટેસ્ટ બહુ મજા આવે. તો એ પહેલાં પ્રિપરેશન કરી લીધી અને પછી આપણે રૂમ સાફ કરવા ગઈ હતી હું, કેમ કે મમ્મીને બી બાજુના રૂમમાં હજી ટ્યુશન શરૂ હતા. તો ફટાફટ મેં ખીચા માટેનું પાણી મૂકી દીધું, કેમ કે પાણી ઉકળે પછી જ આગળ ખીચું બની શકે. પાણી સરસ મજાનું ઉકળી ગયું એટલે આપણે એની અંદર મેં ચોખાના લોટનું અહીંયા ખીચું બનાવ્યું હતું. એટલે ધીમે ધીમે એક એક ચમચો લઈને વેલણ લઈને લોટ આપણે નાખતું જવાનું અને ખીચાને બરાબર હલાવતું જવાનું. જો બરાબર ના હલાવીએ એટલે તેની અંદર ગાંઠો પડી જાય, એટલે એ પછી ખાવાની મજા ના આવે. તો બરાબર સરસ રીતે હલાવી અને પછી થોડી વાર માટે મેં મૂકી દીધું અને થોડી વાર માટે ગેસ 2 મિનિટ ચાલુ રાખવાનો અને પછી તમારે ઢાંકીને 5 મિનિટ રહેવા દેવાનું. જેમ ખીચું એમનેમ બફાય ને વરાળથી એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. એક વખત ટ્રાય કરજો કે ખીચું થઈ ગયા પછી 5-10 મિનિટ સુધી તમે છે ને એને ઢાંકીને થોડી વાર મૂકી દો અને ત્યારબાદ તમારે સર્વ કરવાનું. અને સર્વ કરવામાં તો એવું હોય, જ્યારે સિંગ તેલ આવે એટલે એટલી મજા આવે ને. તો આજે છે ને સિંગ તેલ ખલાસ થઈ ગયું હતું, એટલે મમ્મી કે હું જઈને સિંગ તેલ લઈ આવું. તો મમ્મી સરસ મજાની 1 લીટર એકની બોટલ સિંગ તેલની લઈ આવ્યા અને પછી એને આપણે ખીચામાં નાખીને ખાધું. અને સાથે સાથે આપણે જે અત્યારે કેરીનો અચાર મસાલો આવે છે ને, એ અચાર મસાલો પણ મેં એની અંદર એડ કર્યો. આજે ઘણા સમય પછી મેં મારી જે ગોલ્ડની ઇયરિંગ્સ અને જે મારું પેન્ડલ હતું, સોરી મંગળસૂત્ર હતું, એ મેં પહેર્યું ઘણા દિવસ. એમાં એકચ્યુઅલી બન્યું એવું કે થોડોક ટાઈમ પહેલાં, મહિના 2 મહિના પહેલાં છે ને, હું સવારે ઉઠીને નીચે આવીને તો મારા નાઇટ ડ્રેસની સાથે જે કપડાં નીચે લઈને આવીને તો એમાં જ મારું મંગળસૂત્ર ક્યાંક પડી ગયું ને તો વોશિંગ મશીન પાસે પડી ગયું હતું, ત્યારે મમ્મીએ લઈને મૂકી દીધું મંદિરમાં. તો હું જ્યારે બધા બેઠા હતા ને વાત કરતા હતા ને અચાનક કંઈક વાત થઈ ને તો એમાં હું ચેક કરવા ગઈ ગળામાં કે મારી પાસે મંગળસૂત્ર મારું ક્યાં, તો તરત મમ્મીનું ધ્યાન પડ્યું કે મંગળસૂત્ર ગોતસ ને મંગળસૂત્ર એ કે તારું પડી ગયું હતું એમ. તો મને કે જો મંદિરમાં છે પહેરી લે. એટલે મેં ના પાડી કે ભાઈ હમણાં પહેરવું નથી, એમ કે જ્યારે એમ થાય ને કે આ ખોવાની આપણે ચિંતા મળે થવા કે હવે મારાથી ખોવાશે ખોવાશે, બીક મળે લાગવા. તો જ્યારે ગોલ્ડની વસ્તુ પહેરીએ ને ત્યારે આ ડર તો રહેવાનો જ છે, એના કરતાં બેટર છે ના પહેરીએ. પણ ગરમી સાથે સાથે એટલી હતી કે આપણે થોડોક ટાઈમ પહેરવાનું ટાળી દીધું હતું. 2 મહિનાથી મેં લગભગ આ પહેર્યું નહોતું મારું મંગળસૂત્ર અને મારું જે ઇયર નાની એવી બુટ્ટી હતી એ કે જે મેં રેગ્યુલર પહેરાય એવી જ લીધી છે. તો એટલા માટે પછી મેં બંધ કર્યું પહેરવાનું. અને પછી ફાઇનલી અત્યારે ઠંડુ વાતાવરણ થોડુંક થઈ ગયું, ચોમાસું આવી ગયું અને જે અંદરથી ડર હતો એ પણ ઓછો થઈ ગયો છે. તો એટલા માટે ફરી પાછું મેં ગોલ્ડની ઇયરિંગ્સ હતી એ પહેરી લીધી અને સાથે સાથે મમ્મી સાથે વાતો કરી. કેમ કે આજે એક બહારની સાઈડ છે ને ઝાડું એક મોટી વેલ ઉગી છે, તો એ છે ને કોઈ પ્રકારનું ફળ કે ફૂલ એમાં આવતું નથી અને જીવાત પણ થાય છે, મચ્છર થાય છે. એટલા માટે મમ્મી કે આપણે બંને થઈને આજે પહેલાં એ વેલ છે એ કાઢી દઈએ. તો મેં કીધું હું પહેલાં આ બંને વસ્તુ પહેરી લઉં ગોલ્ડની, તો કે પહેરી લઈને પહેરવા જ બનાવ્યું છે આપણે બધી વસ્તુ એમ, તો એટલા માટે મેં કાઢી લીધી. તો વાતો કરતાં કરતાં આપણે પહેલાં એ ગોલ્ડની ઇયરિંગ્સ અને બંને વસ્તુ, અને આની ડિઝાઇન એટલી સિમ્પલ ને સોબર છે ને તો ગળામાં પહેર્યું હોય ને ના કાનમાં પહેર્યું હોય ને તો આપણને ખબર પણ ન પડે, એટલું હળવું પણ છે, એટલું સિમ્પલ સોબર છે અને ફિટિંગ કંઈક સરસ એવું છે, એટલે આપણે એ પણ ચિંતા ન હોય. તો ફાઇનલી હવે આપણા દિલમાં જે ડર છે એ ડર કાઢીને આજે મેં પહેરી લીધું છે. હજુ હું તમને એમ જ કહું છું કે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ઠંડુ તો વાતાવરણ થઈ ગયું છે પણ હજી પંખા વગર તો ચાલતું જ નથી. એટલે મેં ગળે જે અમે નેક ફેન લીધો છે, નેક ફેન રાખીને હું કરતી હતી રોટલી. શાક ઓલરેડી બની ગયું હતું. આજે ચોળીનું શાક, જે સુકલ ચોળી આવે એનું શાક બનાવ્યું હતું. અને મમ્મી કે મારે બનાવી છે ભીંડાની કઢી. તો ઘણા બધાની કમેન્ટ હશે ભીંડાની કઢી, તો અમે બી પહેલી વાર જ એક્સપેરિમેન્ટ છે. કેમ કે જ્યારે એક હમણાં વેકેશનમાં કોઈને કોઈ ભેગું થતું હોય, મમ્મીના ફ્રેન્ડ છે, અમારા ફઈ છે, તો એ બધા એમ કહેતા હતા કે ભીંડાની કઢી બહુ સરસ થાય. તો મમ્મી અહીંયા સાઈડમાં ભીંડાની કઢી બનાવે છે અને ઓલમોસ્ટ સારી લાગી, પણ જે આપણે સાદી કઢી ખાતા હોય ને એના બરાબર તો ન જ આવે, એ વધારે મજા આવે. અને આ મીડિયમ એમ કે ગળપણવાળીને એવી ઓછી હોય એટલે એટલી બધી મજા ન હોય, પણ મજા આવી, ખાધી ખરા, કંઈક નવું એવું લાગે કે ખાવાની મજા આવે. તો હું બનાવતી હતી સાઈડમાં રોટલી. તો આજનો વીડિયો છે ને તમને એમ લાગતો હશે કે બધો વોઇસ મેં પાછળથી એડ કર્યો, કેમ કે ઘણી વખત મજા આવે પાછળથી વોઇસ એડ કરવામાં.
અને આ જ રીતે ભાઈ મારા સરસ સરસ વિડીયો તમને આવતા રહેશે. અને થોડીક વાર પછી હજી થોડુંક આગળ આવશે, એ પહેલાં આપણે અહીંયા એન્ડ લઈએ. જો વિડીયો ગમ્યો હોય તો તમારે શું કરવાનું? લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care. અને હા, અમારા વિડીયોમાં નવા આવ્યા હોય ને ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે આપણે કંઈક રેસીપીની કમેન્ટ કરો કે તમે કંઈક બનાવો એમ, તો આપણે ફરી પાછી તમારી ફરમાઈશો પૂરી કરીએ. અને સરસ મજાની તમે લિક્વિડ મઠ્ઠાની રેસીપી માગી છે, તો હવે થોડાક દિવસમાં ફરી પાછો લિક્વિડ મઠ્ઠો બનાવીએ અને તમને તમારી સાથે એની રેસીપી પણ શેર કરીએ. તો ચલો, bye bye, tata, take care.
હતું કે ખાટી હશે, પણ આ બહુ મીઠી હતી. તો મને તો બહુ ભાઈ. મમ્મી, તમને ભાવી?
મને ભાઈ.
હા, મીઠી ને એવી સરસ લાગે ને, પણ અંદરથી નીકળે થોડુંક એવું છે.
બહુ મોટા નીકળે.
હા, અને આ જરદાલુ છે, આલુ કહેવાય, જરદાલુ કહેવાય અને રાસબરી કહેવાય. બીજું શું કહેવાતું હોય તમે કમેન્ટ કરજો, તમે લોકો શું કહો છો. અને આપણે હજી કેસર કેરી પાછી લઈ આવ્યા છે. અને અત્યારે મમ્મી સુધારે છે કાકડી ને ડુંગળી ને સલાડ. અને અહીંયા જો રસોઈ આપણી બની ગઈ છે અને હવે હમણાં આવે બધા એટલે જમવા બેસી જઈએ. અને આવી ભાઈ મસ્ત મજાની લીચીનો અત્યારે ભાવ બહુ છે, લગભગ બધી 250 300 ને એ રીતે ભાવ હશે. મેં અઠવાડિયા પહેલા મને ખબર હતી કે 250 ભાવ હતો, અત્યારે 300 મમ્મી લાવ્યા, 300 રૂપિયાનો કિલો છે ભાવ. અત્યારે 100 રૂપિયાની લાવ્યા, એટલે એ લગભગ એણે હા 300 ગ્રામ જેટલી આપી હશે, વધારે નહીં આપી હોય. તો ચલો ભાઈ, આપણે મસ્ત મજાની લીચી ખાઈ લઈએ અને તમે બધા એકવાર ખાજો અને જો ખાધી હોય તો કમેન્ટ કરજો કેવી લાગી. અમને તો પસંદ આવી, તમને કેવી લાગી?